એકથી પંદર જેટલા પ્રશ્નો આપણે આગળ જોઈ ગયા. અત્યારે ફરીથી બીજા પંદર જેટલા પ્રશ્નો જોઈ લઈશું બીએનએસની અંદરથી. પ્રશ્ન છે કે ભારતીય ન્યાય સંહિતામાં મહિલાઓ વિરુદ્ધના ગુનાઓ સંબંધિત કોની ભલામણોનો સમાવેશ કરવામાં આવ્યો નથી? ઓપ્શન જોઈશું. એ જસ્ટિસ વર્મા સમિતિ, ઓપ્શન બી છે લો કમિશન, ઓપ્શન સી છે સુપ્રીમ કોર્ટ, ઓપ્શન ડી છે એ અને સી બંને. તો અહીંયા સાચો ઉત્તર બનશે એ અને સી બંને, એટલે કે જસ્ટિસ વર્મા સમિતિ અને સુપ્રીમ કોર્ટની ભલામણોનો સમાવેશ કરવામાં આવ્યો નથી. આગળનો પ્રશ્ન જોઈશું. ભારતીય ન્યાય સંહિતામાં કઈ સજા પદ્ધતિને આધુનિક પરિપ્રેક્ષ્ય સાથે અસંગત ગણવામાં આવી છે? તો અહીંયા ઓપ્શન જોઈશું. ઓપ્શન એ આજીવન કેદ, ઓપ્શન બી દંડ, ઓપ્શન સી એકાંત કારાવાસ એટલે કે સોલિટરી કન્ફાઇનમેન્ટ, ઓપ્શન ડી છે સામુદાયિક સેવા. પ્રશ્ન શું પૂછે છે કે ભારતીય ન્યાય સંહિતામાં કઈ સજા પદ્ધતિને આધુનિક પરિપ્રેક્ષ્ય સાથે અસંગત ગણવામાં આવી છે? તો અહીંયા ઓપ્શન નંબર સી જે છે એ સાચો જવાબ બનશે, એકાંત કારાવાસ. કારણ કે સુપ્રીમ કોર્ટનો આ જે કન્ફાઇનમેન્ટ છે, આ જે સજા પદ્ધતિ છે એને અમાનવીય રીતે ગણાય છે અને બીએસની બીએનએસની અંદર આ જે પદ્ધતિ છે એને નિયંત્રણો આધુનિક માનવ અધિકારીને ધોરણોને એક અનુરૂપ ગણવામાં આવે છે, એટલે એકાંત કારાવાસ સોલિટરી કન્ફાઇનમેન્ટ છે એને અસંગત ગણવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન જોઈશું. ભારતીય ન્યાય સંહિતામાં શા માટે સુધારાની જરૂરિયાત જરૂરિયાત હતી? ઓપ્શન જોઈશું. આઈપીસીમાં જૂના કાયદા હતા, ઓપ્શન બી છે આઈપીસીમાં વ્યાખ્યાઓ સ્પષ્ટ નહોતી, ઓપ્શન સી છે આધુનિક ગુનાઓનો સમાવેશ નહોતો અને ઓપ્શન નંબર ડી ઉપરના બધા. એટલે કે અહીંયા ઓપ્શન નંબર ડી સાચો જવાબ આવશે, ઉપરના બધા. એટલે કે આઈપીસીની અંદર જૂનાઓ જૂના કાયદાઓ હતા, એની અંદર વ્યાખ્યાઓ પણ સ્પષ્ટ નહોતી અને આધુનિક ગુનાઓનો સમાવેશ પણ નહોતો, એટલે એની અંદર સુધારાની જરૂરત જરૂરિયાત જણાતી હતી. આગળનો પ્રશ્ન જોઈશું. ભારતીય ન્યાય સંહિતાનો મુખ્ય ધ્યાન શેના પર છે? તો ગુનાહિત કેન્દ્રીય અભિગમ પર, ભોગ બનનાર કેન્દ્રીય અભિગમ પર, પ્રક્રિયાગત કાર્યક્ષમતા પર કે બી અને સી બંને. એટલે અહીંયા ઓપ્શન આપણો સાચો જવાબ બનશે બી અને સી બંને. એટલે કે બીએનએસનો મુખ્ય હેતુ ભોગ બનનાર કેન્દ્રીય ન્યાય અને ન્યાયિક પ્રક્રિયાની કાર્યક્ષમતાને સુધારવાનો હોય છે. એટલે આપણો અહીંયા રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી અને સી બંને. એટલે આઈપીસીની અંદર જે એનો અભિગમ હતો ગુનેગારને સજા કરવા પર હતો, એને અભિગમ બદલવા પર હતો, સાથે સાથે ઝડપી તપાસ, ઈ એફઆઈઆર, ઈ કોર્ટ જેવી જોગવાઈઓ, એ જે પ્રક્રિયાગત કાર્યક્ષમતા કહેવાય, વધારે એની એડવાન્સ લેવલ પર હતું, એનો હેતુ પણ ધરાવે છે. એટલે એની ઓપ્શન નંબર ડી સાચો જવાબ બનશે, એ અને સી બંને.
આગળનો પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતામાં કયો ગુનો સામેલ નથી? તો ઓપ્શન નંબર એ સંગઠિત ગુનો એ પણ સામેલ છે. ઓપ્શન નંબર બી આતંકવાદનો ગુનો એ પણ સામેલ છે. ઓપ્શન નંબર ડી મોબ લિન્ચિંગ એ પણ સામેલ છે. પણ એડલ્ટરી એટલે કે વ્યભિચારનો જે ગુનો છે એ ભારતીય ન્યાય સંહિતાની અંદર બાકાત કરવામાં આવેલો છે, ગેરબંધારણીય જાહેર કરવામાં આવેલી હતી એટલે તેને દૂર કરવામાં આવેલો હતો. Joseph Shine versus Union of India બે હજાર અઢારનો જે કેસ હતો ત્યારથી આઈપીસીની કલમ જે વ્યભિચાર વિશેની હતી ચારસો સત્તાણુંની, એને ગેરબંધારણીય જાહેર કરીને તેને બીએનએસની અંદરથી બાકાત કરેલો છે. આગળનો પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતામાં અવાસ્તવિક મન, અનસાઉન્ડ માઇન્ડ શબ્દને શેનાથી બદલવામાં આવેલો છે? ઓપ્શન જોઈશું, એ માનસિક મંદતા, માનસિક બીમારી, વ્યસન અને ગુનાહિત માનસિકતા. તો સાચો જવાબ બનશે અહીંયા માનસિક બીમારી. એટલે કે જે જૂનો શબ્દ હતો અવાસ્તવિક મન, અનસાઉન્ડ માઇન્ડ, એને બદલીને અત્યારે હાલ આધુનિક તબદીલી કરીને માનસિક બીમારી એટલે મેન્ટલ ઇલનેસ તરીકે એને ઉપયોગ કરવામાં આવેલો છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું બાવીસમા નંબરનો, કયા અધિનિયમ મુજબ માનસિક બીમારીની વ્યાખ્યા આપવામાં આવેલી છે? તો પ્રશ્નની અંદર આપણે આન્સર જોઈશું, બાળ ન્યાય અધિનિયમ બે હજાર પંદર, માનસિક આરોગ્ય સંભાળ અધિનિયમ બે હજાર સત્તર, દિવ્યાંગ વ્યક્તિઓના અધિકાર અધિનિયમ બે હજાર સોળ અને ઉપરમાંથી કોઈ પણ નહીં. તો અહીંયા આપણો સાચો જવાબ આવશે ઓપ્શન નંબર બી, એટલે કે માનસિક આરોગ્ય સંભાળ અધિનિયમ બે હજાર સત્તરની અંદરથી જે માનસિક બીમારીની જે વ્યાખ્યા છે એ આપવામાં આવેલી છે, એની અંદરથી વ્યાખ્યા એને અનુરૂપ આપવામાં આવેલી છે. ઉપરના જે બે ત્રણ છે એ બાળ ન્યાય અધિનિયમ છે એ બાળકોના સાથે સંબંધિત છે. દિવ્યાંગ વ્યક્તિઓના અધિનિયમ વ્યક્તિઓના અધિકાર અધિનિયમ બે હજાર સોળ છે જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એના સાથે સંબંધિત છે. જ્યારે માનસિક આરોગ્ય સંભાળ અધિનિયમ છે એ બીમારીની માનસિક બીમારીની વ્યાખ્યા જે છે એ એની અંદરથી લેવામાં આવેલી છે. આગળનો પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતાના અમલીકરણનો પડકાર, અમલીકરણમાં કયો પડકાર મુખ્ય છે? તો અહીંયા ઓપ્શન જોઈશું, ઓપ્શન એ ગુનાઓની સંખ્યામાં ઘટાડો, ઓપ્શન બી કાયદા અમલીકરણ અને ન્યાયિક કર્મચારીઓની તાલીમ, ઓપ્શન સી સામાન્ય જનતાનો સહયોગ, ઓપ્શન ડી આંતરરાષ્ટ્રીય સ્વીકૃતિ. ઓપ્શન સાચો જવાબ બનશે આપણો અહીંયા કાયદા અમલીકરણ અને ન્યાયિક કર્મચારીઓની તાલીમ, કારણ કે બીએનએસ સંપૂર્ણપણે નવો કાયદો હોવાથી પોલીસ પ્રોસિક્યુટર કહેવાય, પીપી કહેવાય અને ન્યાયિક અધિકારીઓને નવા કાયદાઓ અને પ્રક્રિયામાં તાલીમ આપવી એક સૌથી મોટો આપણો એક પડકાર કહેવાય. એટલે કે કાયદાની અમલીકરણ અને ન્યાયિક કર્મચારીઓને તાલીમ આપવી એ સૌથી મોટો પડકાર જેની અંદર છે. ગુનાઓની સંખ્યાની અંદર કંઈ ઘટાડો થવાનો નથી. સામાન્ય જનતાને સહયોગ જે પહેલાં પણ મળતો હતો અત્યારે હાલ પણ મળશે અને આંતરરાષ્ટ્રીય જે સ્વીકૃતિ છે એ પણ ઓટોમેટિક મળી જ જવાની છે. એટલે કાયદાની અમલીકરણ અને ન્યાયિક કાર્ય જે કર્મચારીઓ છે, જ્યુડિશિયરી ક્ષેત્ર છે, પોલીસ, પ્રોસિક્યુટર, પીપી, એડવોકેટ્સ અને જજ, મેજિસ્ટ્રેટ, આ દરેકે દરેક કર્મચારીઓને તાલીમ આપવી, એની જે નવા કાયદા સાથે એમને સંબોધવા એક પડકાર કહી શકાય પ્રશ્નના અકોર્ડિંગલી એમ. આગળનો પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતામાં કયા ગુનાની વ્યાખ્યા જાહેર વ્યવસ્થાને ખલેલ પહોંચાડવાનો ઈરાદો ધરાવે છે, જે ટીકાનો વિષય છે? તો ઓપ્શન જોઈશું, એ ચોરી, બી આતંકવાદ, સી છેતરપિંડી અને ઓપ્શન નંબર ડી અપહરણ. તો સાચો આન્સર દેખીતી રીતે ખ્યાલ આવી જાય કે આતંકવાદ જે છે, એટલે કે બીએનએસની અંદર આતંકવાદની વ્યાખ્યાની અંદર જાહેર વ્યવસ્થાનો ખલેલ પહોંચાડવાનો ઈરાદો આપણે આગળ પણ જોઈ ગયા એવી રીતે સામેલ છે, જે ટીકાકારો માને છે કે આ જોગવાઈનો દુરુપયોગ થઈ શકે છે. ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે ભારતીય ન્યાય સંહિતામાં કયા ગુનાઓ આઈપીસીમાં સમાવિષ્ટ ન હતા પરંતુ ભારતીય ન્યાય સંહિતાની અંદર ઉમેરવામાં આવેલા છે? ફરીથી આ એનો એ પ્રશ્ન પણ અલગ રીતે પૂછેલો છે, એ જોઈ લઈએ. પહેલું છે સાયબર ક્રાઇમ અને આતંકવાદ, ઓપ્શન બી છે ચોરી અને છેતરપિંડી, ઓપ્શન સી છે અપહરણ અને બળાત્કારનું, ઓપ્શન ડી ઉપરમાંથી એક પણ નહીં. તો દરેકને ખ્યાલ હશે કે આઈ આઈપીસીની અંદર ન હતા અને બીએનએસની અંદર ઉમેરવામાં આવેલા છે એવા ગુના છે સાયબર ક્રાઇમ અને આતંકવાદ. આગળનો પ્રશ્ન જોઈશું છવ્વીસમા નંબરનો, કયા અધિનિયમમાં વજન અને માપને લગતા ગુનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? તો ભારતીય કરાર અધિનિયમ અઢારસો બોતેર અને વજન અને એના લગતા ગુનાઓનો સમાવેશ ના જ હોય. ઓપ્શન નંબર બી છે લીગલ મેટ્રોલોજી અધિનિયમ બે હજાર નવ. Option number C consumer protection અધિનિયમ, sorry consumer protection act two two thousand nineteen, ગ્રાહક સુરક્ષા અધિનિયમ, એની અંદર પણ નહીં. ઓપ્શન નંબર બી જે છે લીગલ મેટ્રોલોજી અધિનિયમ બે હજાર નવ જે છે લીગલ મેટ્રોલોજી, એની અંદરથી વજન અને તોલ માપના જે ગુનાઓ છે એનો સમાવેશ કરવામાં આવેલો છે. આગળનો પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ કયા ત્રેવીસ દ્વારા કયું સુધારાત્મક પગલું રજૂ કરવામાં આવ્યું છે? ઓપ્શન જોઈશું, એ વધુ કારાવાસ, ઓપ્શન બી કેદીઓ માટે વધુ કડક નિયમો, ઓપ્શન સી પુનર્વસન અને સામુદાયિક સેવા પર ધ્યાન, ઓપ્શન ડી ગુનેગારોને સજા માફી.
દરેકને ખ્યાલ હશે કે ભારતીય ન્યાય સંહિતાની અંદર સુધારાત્મક પગલું છે પુનર્વસન અને સામુદાયિક સેવા પર ધ્યાન. વધુ કારાવાસ જે ઓલરેડી આઈપીસીની અંદર મેન્શન હતો, કેદીઓ માટે વધુ કડક નિયમો પણ તેની અંદર હતા, ગુનેગારોને સજા માફીની પણ જોગવાઈ તેની અંદર હતી, પરંતુ પુનર્વસન અને સામુદાયિક સેવાઓ, જે સામુદાયિક સેવાની સજા છે કોમ્યુનિટી સર્વિસની, એની નવ બીએનએસની અંદર સુધારાત્મક પગલું એક ગણી શકાય. અઠ્યાવીસમો પ્રશ્ન છે, સુપ્રીમ કોર્ટે ઓગણીસો ઓગણએંસીમાં કઈ સજાને જીવન અને સ્વતંત્રતાના અધિકારનું ઉલ્લંઘન ગણાવી હતી? ઓપ્શન જોઈશું, એ મૃત્યુદંડ, ઓપ્શન બી આજીવન કેદ, ઓપ્શન સી એકાંત કારાવાસ અને ઓપ્શન ડી દંડ. તો અહીંયા ઓપ્શન નંબર સી જે છે એ સાચો જવાબ આવશે કે આને જીવન અને સ્વતંત્રતાના અધિકારનું ઉલ્લંઘન ગણાવી છે. સુનિલ બત્રા વર્સિસ દિલ્હી એડમિનિસ્ટ્રેશનનો કેસ છે, એની અંદર એકાંત કારાવાસ એટલે સોલિટરી કન્ફાઇનમેન્ટ છે એને ગેરબંધારણીય ઠરાવેલી હતી અને જીવન જીવવાનો અધિકાર એટલે કે બંધારણની જે આર્ટિકલ ટ્વેન્ટી વન છે એનું ઉલ્લંઘન કરીને તેના ઉપર એક નિયંત્રણો મૂકેલા હતા. ચલો આગળનો પ્રશ્ન જોઈશું. કઈ સંસ્થાએ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની સમીક્ષા કરી છે? ઓપ્શન જોઈશું, A law commission, option B સંસદની ગૃહ સંસદની ગૃહ બાબતોની સ્થાયી સમિતિ, ઓપ્શન સી સર્વોચ્ચ અદાલત, ઓપ્શન ડી કેન્દ્રીય કેબિનેટ. તો ઓપ્શન નંબર બી જે છે એ સાચો જવાબ બનશે, સંસદની ગૃહ બાબતોની સ્થાયી સમિતિ. આની અંદર અગિયાર ઓગસ્ટે રજૂ કરાયેલું જે મૂળ બિલ હતું બીએનએસનું એ સંસદીય સમિતિને મોકલવામાં આવેલું હતું અને જેની વિગતવાર સમીક્ષા કરીને તેનો રિપોર્ટ સંસદીય ગૃહ બાબતની સ્થાયી સમિતિ દ્વારા સમીક્ષા કરવામાં આવેલી હતી. આગળનો પ્રશ્ન જોઈશું, ભારતીય ન્યાય સંહિતા કયા પડકારોને સંબોધિત કરવા માટે બનાવવામાં આવેલી છે? ઓપ્શન જોઈશું એ સમકાલીન સામાજિક પડકારો, ઓપ્શન બી તકનીકી પડકારો, ઓપ્શન સી કાયદાકીય પડકારો અને ઓપ્શન નંબર ડી ઉપરના બધા. સ્વાભાવિક રીતે દેખીતી રીતે પ્રશ્નનો જવાબ તમને મળી જાય. સમકાલીન સામાજિક પડકારો પણ ઘણા છે ઇન્ડિયાની અંદર, તકનીકી પડકારો પણ છે, કાયદાકીય પડકારો પણ છે. એટલે કે ઉપરના બધા જે પડકારો છે એને ધ્યાને રાખીને એક ક્રિએટ કરવામાં આવી છે સરસ મજાની ભારતીય ન્યાય સંહિતા.